પ્રશ્ન પાંચ, ખાદ્ય પદાર્થમાં કાર્બોદિતની હાજરી ચકાસો. હવે બેટા આખો આ પ્રયોગ છે અને એ પ્રયોગ આપણે શાંતિથી સમજીએ અને લખતા પણ શીખી જઈએ. ઓકે, તો પ્રયોગની શરૂઆત આપણે પહેલાથી કરીશું હેતુથી. શાનાથી કરીશું? હેતુથી. તો હેતુ લખીએ, ખાદ્ય પદાર્થમાં કાર્બોદિત ની હાજરી ચકાસવી. ઓકે બેટા, હવે બેટા આ જે કાર્બોદિત શબ્દ છે ને, કાર્બોદિત હે ને, એ ખાદ્ય પદાર્થમાં બે રીતે હોય અથવા કાર્બોદિતના બીજા બે નામ છે, એ પણ યાદ રાખજો. ઓકે, અહીંયા લખું નોંધ કરી. શું લખું છું બેટા? નોંધ. તો કાર્બોદિત ને સ્ટાર્ચ, શું નામ છે બેટા પેલું? સ્ટાર્ચ, શર્કરા કે ગ્લુકોઝ પણ કહે છે. ચલો ક્લિયર? કાર્બોદિતના બીજા નામ યાદ રાખજો, બોલતા નહીં તમે. એક તો છે સ્ટાર્ચ, શર્કરા અને ગ્લુકોઝ. ઓકે, સ્ટાર્ચ, શર્કરા અને ગ્લુકોઝ આ શબ્દ બોલું એટલે સમજી લેવાનું કે કાર્બોદિત જ છે. શું છે ભાઈ? એક પ્રકારનો કાર્બોદિત. એના અલગ અલગ પ્રકારો છે. ચલો ક્લિયર? ઓકે, ફરી સ્ટાર્ચ, શર્કરા અથવા ગ્લુકોઝ આ શબ્દ બોલાય એટલે એમ સમજી લેવાનું કે શું છે ભાઈ, એ કાર્બોદિત જ છે. ઓકે, તો આપણે શું કરવાનું છે? ખાદ્ય પદાર્થમાં કોની હાજરી ચકાસવાની છે બેટા? કાર્બોદિતની હાજરી ચકાસવાની છે. ઓકે, હવે પ્રયોગ જોઈએ. બી એમ આપણે લખીએ સાધનો અથવા પદાર્થો. ઓકે, આ પ્રયોગ કરવા માટે તમે કયા સાધનો અથવા કયા પદાર્થોનો ઉપયોગ કરશો? તો એક તો જોઈશે બેટા બટાટો અથવા બટાકો, બટાકા. ઓકે, એક તો એ જોઈશે, બટાકા જોઈશે. પછી બીજા નંબરમાં જોઈશે આયોડિન નામનું દ્રાવણ. કયું દ્રાવણ બેટા? આયોડિન. બોલો તો આયોડિન. હવે હું તમને બતાવું છું. ત્રીજું જોઈશે બેટા ડ્રોપર. શું જોઈશે? ડ્રોપર. ઓકે, સારું. આ ત્રણ વસ્તુની જરૂર પડશે, બટાકા, આયોડિન અને ડ્રોપર. ઓકે, સારું. અહીંયા જુઓ, આપણે શું લઈશું? ડ્રોપર. ડ્રોપરની અંદર શું ભરીશું? આયોડિન. અને એ ડ્રોપરની મદદથી કાપેલું બટાકું હશે એના ઉપર આ કેમિકલ છે, આયોડિન શું છે ભાઈ? રસાયણ. આપણે રસાયણ જોઈએ ને પ્રયોગ કરવા માટે, તો એ રસાયણ છે. તો એ કાપેલા બટાકા ઉપર શું નાખીશું બેટા? આયોડિનના ટીપા. શું નાખીશું? આયોડિનના ટીપા.
જાય ને. અત્યારે સ્ટોપ કરું છું અહીંયા. કરે. ચલો બેટા, આપણે શું તપાસવાનું છે? ખાદ્ય પદાર્થમાં કાર્બોદિતની હાજરી. ઓકે, એમાં આ શું છે બેટા? બટાટું. તો બટાકું. ઓકે, હા, આ બટાકાની અંદર કયો પોષક દ્રવ્ય રહેલું છે એ આપણે ચકાસવાનું, એટલે કે આપણે કાર્બોદિત છે કે નહીં એની ચકાસણી કરીએ છીએ. ઓકે, હા, હવે એના માટે એક રસાયણ જોઈશે. તો અહીંયા હું એક રસાયણ લીધું છે, એનું નામ છે આયોડિન. શું છે ભાઈ રસાયણ? આયોડિન. ઓકે, હવે આ આયોડિન આપણા ડ્રોપરની મદદથી લઈશું. આને શું કહેવાય ભાઈ? ડ્રોપર. આ નાનું બીકર છે, બીકરની અંદર મેં કયું દ્રાવણ લીધું અથવા કયું રસાયણ લીધું? આયોડિન. અને આ શું છે ભાઈ? ડ્રોપર. ઓકે બેટા, અંદર આવે છે આ વસ્તુ? સારું. હવે હું નાના ચપ્પુની મદદથી બટાકાની સપાટી કાપી લઉં છું. ઓકે, બટાકું કાપું છું. તો આપણો થઈ ગયો આ આડો છેદ. ઓકે, અને આ બટાકાની સપાટી. ઓકે, હવે આ બટાકાની અંદર કાર્બોદિત, અને કાર્બોદિત કયા સ્વરૂપે હશે? અહીંયા સ્ટાર્ચ સ્વરૂપે. કયા સ્વરૂપે? સ્ટાર્ચ સ્વરૂપે. તો એની ચકાસણી કરું. તો આ ડ્રોપરની મદદથી હું અહીંયા લઉં છું. અને લેવાની એક રીત છે બેટા, જોજો. પહેલા લેતા હોય ને આપણે તો ડાયરેક્ટ અંદર નાખીને દબાવવાનું નહીં, પહેલા દબાઈ દેવાનું. આ દબાઈ દીધું મેં. ઓકે, શું કર્યું મેં? ડ્રોપરનો ઉપરથી દબાવ્યું, દબાઈને પછી અંદર નાખવાનું આમ કરીને, પછી હાથ લઈ લેવાનો, તો ઓટોમેટિક ભરાઈ જશે. ભરાઈ ગયું. અને કેટલા ટીપા? ત્રણ ટીપા. કેટલા ટીપા બેટા? ત્રણ ટીપા. તો ત્રણ ટીપા અંદર નાખું, જુઓ, એક, બે અને ત્રણ. ઓકે, અને થોડી વાર રવા દઉં છું. આ બટાકાની ઉપર આયોડિનના ટીપા નાખ્યા અને થોડીક વાર રવા દેવાનું. ઓકે, અને એના અંદર કયું રંગ પરિવર્તન થાય છે એ જોવાનું. ઓકે, સ્ટોપ કર બેટા, ઉપર ઉપર વાળું દબાઈ દે. હા, હવે તમે આ રંગ જુઓ, અહીંયા આયોડિનનો આ રંગ જુઓ અને આ રંગ જુઓ. અહીંયા તમને ભૂરો કાળો એવો રંગ દેખાય છે, ભૂરો કાળો થઈ ગયો હોય થોડો, સામાન્ય કાળાશ પડતો અને ભૂરો રંગ હોય એવું દેખાય છે. તો એ બધા રંગ પરિવર્તન થયું. અહીંયા આનો રંગ જુદો છે બેટા આયોડિનનો, અને અહીંયા ભૂરો કાળો રંગ દેખાય છે. ભૂકા યાદ રાખવાનું. શું યાદ રાખવાનું? ભૂકા, ભૂરો કાળો. તો સામાન્ય જો અહીંયા કાળાશ પડતો અને ભૂરો ભૂરો હોય ને સામને સામાન્ય એવો રંગ દેખાવા લાગ્યો. દેખાય બેટા ઉપર બટાકાની સપાટીની ઉપર. ઓકે, આ રંગ જુદો છે, આયોડિનનો રંગ છે. અને આ ઉપર જો થોડો સામાન્ય કાળાશ પડતો, ભૂરો અને કાળાશ પડતો રંગ આવ્યો. તો એ શું બતાવે છે બેટા? રંગ પરિવર્તન થયું. શું પરિવર્તન થયું બેટા? રંગ પરિવર્તન. આયોડિનનો રંગ જુદો હતો અને અહીંયા નાખ્યો તો સામને સામને કાળાશ પડતો ભૂરા જેવો રંગ આવી ગયો. તો એ કહેવાય કે સ્ટાર્ચ હાજર છે આના અંદર. શું હાજર બેટા? સ્ટાર્ચ, એટલે કાર્બોદિત હાજર. બટાકાની અંદર શું હાજર બેટા? કાર્બોદિત. અને કયા સ્વરૂપે છે? સ્ટાર્ચ સ્વરૂપે છે. ચલો ક્લિયર. એટલે જ્યારે આયોડિન આના ઉપર નાખીએ અને ભૂરો કાળા જેવો રંગ આવી જાય તો સમજી લેવાનું કે એની અંદર કાર્બોદિત હશે. શું હશે બેટા? કાર્બોદિત. તો એનો મતલબ કે બટાકાની અંદર શું હશે? કાર્બોદિત. ઓકે, આ જે રીતના તમે ગોળ ઉપર પણ નાખશો તો એ આવું રંગ પરિવર્તન આવશે, સામને સામને કાળા જેવો રંગ થઈ જશે, થોડો થોડો થવા લાગ્યો કાળો રંગ. ઓકે, મધમાં નાખશો તો પણ કાળો રંગ થશે, એટલે એમાં પણ કાર્બોદિત હાજર હોય. શેરડીનો રસ, જે પદાર્થો ઘડ્યા હોય ને, આપણે ચાઈએ એટલે ઘડ્યા લાગતા હોય, એના અંદર શાની હાજરી હોય? કાર્બોદિતની હાજરી. શાની હાજરી બેટા? કાર્બોદિત. તો એક તો બટાકા આવી ગયા, પછી બીજું શું આવી ગયું બેટા? મધ, પછી ગોળ, શેરડી, ખાંડ.
આ બધાની અંદર શું હાજર હોય બેટા? કાર્બોદિત. શું હાજર હોય? કાર્બોદિત. સ્ટોપ કરી દે બેટા.